સમાચાર જસ્ટિસ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદની મુલાકાતે. રૂપિયા 1003 કરોડના વિકાસ કાર્યોની ગુજરાતને તેઓ આજે ભેટ આપશે. વિવિધ કાર્યક્રમમાં તેઓની આજે વિશેષ ઉપસ્થિતિ હશે અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા સચિન કડિયા પણ જોડાયેલા છે. સચિન, અમિત શાહ આજે ગુજરાતની અમદાવાદની મુલાકાતે છે. સૌથી પહેલા ઓક્સિજન પાર્કમાં તેઓ પહોંચી ગયા છે. અપડેટ શું?
ખાસ અત્યારે હાલ કેન્દ્રીય અને ગૃહ અને સહકાર મંત્રી જે અમિતભાઈ શાહ છે તે ઓક્સિજન પાર્ક પહોંચ્યા છે. તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની સાથે જે અમદાવાદના મેયર છે તેઓ પણ અહીં પહોંચ્યા છે અને ખાસ ઇલેક્ટ્રિક કાર સાથે જે પાર્કની મુલાકાત લીધી હતી. મહત્વની વાત છે કે આ પાર્કનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે કે ઓક્સિજન મળી રહે તે રીતે તમામ જે પાર્કની વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત જે અહીંથી સીધા તેઓ અન્ય બીજા કાર્યક્રમો છે તેમાં જશે, એટલે કે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે તેમાં પણ હાજરી આપશે. સાથે સાથે એએમસીના કેટલાક કાર્યક્રમો છે જેમાં ખાતમુહૂર્તની સાથે જે લોકાર્પણના કાર્યક્રમો છે ને ત્યારબાદ સાંજે એક વાડજ ખાતે મામલતદાર કચેરીનું ઉદ્ઘાટન કરશે ને ત્યારબાદ સાંજે એક સભા પણ તેઓ કાર્યકર્તાઓ સાથે યોજવાના છે. એટલે કે દિવસ દરમિયાન જે અમદાવાદના જે વિવિધ કાર્યક્રમોમાં તેઓ જોડાશે ને અમદાવાદના જે નાગરિકો છે તેમને ખાસ આ વિવિધ જે કાર્યક્રમો અંતર્ગત અમદાવાદમાં જે છે તે તમામ જે સારી સુવિધાઓની ભેટ મળશે ને અત્યારે હાલ લોકાર્પણ જે કર્યું છે, ખાસ ઓક્સિજન પાર્કનું લોકાર્પણ કર્યું છે ને અત્યારે હાલ તેમની મુલાકાત લીધી છે અને ખાસ અત્યારે આ પાર્ક અત્યારે ખુલ્લો મૂકવામાં આવે છે લોકો માટે.
જી સચિન, ઓક્સિજન પાર્કની તેઓએ મુલાકાત લીધી છે, વિકાસલક્ષી ભેટ આપી છે, તો ઓક્સિજન પાર્કની વિશેષતાઓ પણ જણાવશો.
જી, ચોક્કસથી આ ઓક્સિજન પાર્કની વિશેષતાઓ આપને જણાવીશું. કેમેરામેન મનીષ દવેને કહીશ કે અહીંના દ્રશ્યો બતાવવામાં આપે કે જે રીતે અત્યારે હાલ ઓક્સિજન પાર્ક છે તે અહીં ખુલ્લો મુકાયો છે અને આ ઓક્સિજન પાર્કની વિશેષતા એ છે કે આ ઓક્સિજન પાર્કમાં સ્લેબ વાઇઝ જે છે તે ઓક્સિજન મળી રહે તે પ્રકારના આખા વૃક્ષોનું જે છે તે પ્લાન્ટેશન કરાયું છે. અહીં બટરફ્લાય એટલે કે જે પતંગિયાઓ પણ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે એટલે કે નેચરલ ઓક્સિજન મળી શકે, પર્યાવરણને ફાયદો થાય ને અહીં સુંદર તળાવ પણ બનાવવામાં આવ્યું છે. ખાસ આ 10 કરોડના ખર્ચે બનાવવામાં આવેલું આ પાર્ક છે ને આ પાર્કમાં વિશેષ જે ઓક્સિજન પાર્ક માટેની એટલે કે ઓક્સિજન મળે તેવા જ વૃક્ષોનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ જે પાર્ક છે તે પાર્કને સાથે સાથે અહીં એક જે વડ પણ તેમને વાવ્યો હતો 2021માં અને વડ પણ અત્યારે વટવૃક્ષ બની ગયો છે. એટલે ખાસ પ્લાનિંગ સાથે આ પાર્કનું જે છે તે લોકાર્પણ આજે અત્યારે થયું છે ને પ્લાનિંગ સાથે આ પાર્કને તૈયાર કરવામાં આવ્યો છે, એટલે કે ઓક્સિજન પાર્ક સાચા અર્થમાં ઓક્સિજન મળે તે રીતના ખાસ પ્લાન્ટેશન કરવામાં આવે છે, ટ્રીઝ મૂકવામાં આવે છે. સાથે સાથે લોકો પણ અહીં અવેરનેસ રાખે તે જરૂરી છે, કારણ કે વિકાસ કાર્યો થઈ રહ્યા છે, સારી વસ્તુ મળી રહી છે, પરંતુ લોકોમાં પણ અવેરનેસ આવે અને લોકો જાગૃત થાય અને ખાસ પાર્કની જાળવણી રાખે તે પણ જરૂરી છે, કારણ કે પાર્ક ખૂબ જ સુંદર બનાવવામાં આવ્યો છે. જી.
સચિન, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે સંવાદદાતા રાહુલ પણ જોડાયેલા છે. રાહુલ પાસેથી વિગતો જાણવાનો પ્રયાસ કરીશું. રાહુલ, આજે અમદાવાદની મુલાકાતે અમિત શાહ છે, વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે, કેવી તૈયારીઓ તેમના કાર્યક્રમોને લઈ?
ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે પહેલો દિવસ છે અને થલતેજ જે ઓક્સિજન પાર્કનું લોકાર્પણ કર્યા બાદ મકરબા ખાતે જે જિમ્નેશિયમ અને સ્વિમિંગ પુલ તૈયાર કરવામાં આવ્યો છે તેનું લોકાર્પણ કરશે. સાથે સાથે જે મિશન ટ્રિલિયન જે વૃક્ષારોપણનું આયોજન છે કરવામાં આવ્યું છે તેને અંતર્ગત વૃક્ષોનું પણ રોપાણ જે વૃક્ષાસન કરવામાં આવશે. જે પ્રકારે દ્રશ્યો જોઈ શકાય છે કે હાલમાં થોડીક જ મિનિટ ગણતરીની કલાકોની અંદર જે છે દેશના ગૃહમંત્રી અમિત શાહ અહીંયા પહોંચશે, અહીંયાનું વૃક્ષારોપણ કરવામાં આવશે. સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે પણ અહીંયા પહોંચશે. સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે, અલગ અલગ કમિટીના ચેરમેન છે, તમામ લોકો જે છે એ અહીંયા ઉભા છે અને જે રહેશે અને તેમને હાજરી જે છે તેમનું સ્વાગત કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે સ્ટેન્ડિંગ રિક્રિએશન કમિટીના ચેરમેન જે છે જયેશ ત્રિવેદી તે પણ અહીંયા પહોંચ્યા છે. સાથે સાથે 16 ભાગવતથી 15 જેટલા ઋષિકુમારો આવ્યા છે, તે મંત્રોચ્ચાર કરીને જે વૃક્ષારોપણ જ્યારે કરવામાં આવશે ત્યારે જે છે તે કરવામાં આવશે. સાથે સાથે જે જિમ્નેશિયમ જે તૈયાર કરવામાં આવ્યું છે, સ્વિમિંગ પુલ તૈયાર કરવામાં આવ્યું છે, તે અંદાજિત 10 કરોડના ખર્ચે જે સ્વિમિંગ પુલ તૈયાર કરવામાં આવ્યો છે. જો તેની ખાસિયતની વાત કરવામાં આવીએ તો એની અંદર નાના બાળકો અને મોટાનું તમામ બંને લોકોનું જે છે અલગ જે છે સુવિધા ઊભી કરવામાં આવી છે. સાથે સાથે સ્વિમિંગ પુલ કવર કરવા માટે રૂફટોપ તૈયાર કરવામાં આવ્યો છે. Ladies and gents toilet with locker room, shower સહિતની સુવિધાઓ જે છે ઊભી કરવામાં આવી છે. સાથે સાથે રબર ફ્લોરિંગ, જિમ્નેશિયમને વધુ લગતું ઇન્ટેરિયર બનાવવા માટે, સાથે સાથે જે કોચિંગની જરૂરિયાત ઊભી થતી હોય કોચિંગ પણ અહીંયા રાખવામાં આવે છે. પાર્કિંગ એરિયા, તમામ પ્રકારની જે સુવિધાઓ છે તે ઊભી કરવામાં આવે છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ જે 1003 કરોડના જે કામો છે તેના લોકાર્પણ કરવામાં આવશે. સાથે સાથે જે પ્રમાણે અમિત શાહ દ્વારા લોકસભા ગાંધીનગર જે લોકસભા છે તેને હરિયાળી બનાવવાનો જે નિશ્ચય કરવામાં આવ્યો છે તે અંતર્ગત અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે મિશન ટ્રિલિયન જે છે શરૂઆત કરવામાં આવી છે. અલગ અલગ પ્લોટોની અંદર જે છે અમદાવાદ મહાનગરપાલિકાના જે ખાલી પ્લોટો પડ્યા છે ત્યાં વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. તે અંતર્ગત અહીંયા થલતેજનું જે કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ અહીંયા પધારશે. અહીંયા વૃક્ષારોપણ બાદ જે સ્વિમિંગ પુલ તૈયાર કરવામાં આવ્યો છે તેનું લોકાર્પણ કરવામાં આવશે. ત્યારબાદ જે સભાનું આયોજન કરવામાં છે ત્યાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની હાજરીમાં એક જંગી સભા યોજશે.
જી, આપ બંનેનો જોડાવા બદલ આભાર.
આ પ્રોજેક્ટ જ્યારે અમે કન્સીવ કર્યો આજથી 3 વર્ષ પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે એમઓયુ કરીને, ત્યારે અમારો ડ્રીમ પ્રોજેક્ટ હતો કે અહીંયા આગળ એવી વસ્તુ કરવી કે જે બધી નેચરલ હોય, કોઈ પણ જાતનું આર્ટિફિશિયલ કામ તમને અહીં જોવા નહીં મળે, બધું નેચરલ. સ્ટોન હોય તો સ્ટોન નેચરલ મળવાનો, ઝાડ તો ઝાડ નેચરલ, વોટર તો વોટર નેચરલ. આ બેસિસ ઉપર અમે આની ડિઝાઇન કરી અને અમારા આર્કિટેક્ટ છે મિસ્ટર જ્વલનભાઈ.
તો અલગ અલગ ચાર દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. વિકાસ લક્ષી ભેટ અમિત શાહ આજે આપી રહ્યા છે ગુજરાતની જનતાને. અમદાવાદના દ્રશ્યો છે. સૌથી પહેલા ઓક્સિજન પાર્કનું તેઓએ લોકાર્પણ કર્યું છે. તો ઓક્સિજન પાર્કની લોકો મજા પણ લઈ શકશે. જો કે એક પ્રાકૃતિક વાતાવરણ અહીં ઊભું કરવામાં આવ્યું છે, સાથે 100% ઓક્સિજન પાર્ક પણ બનાવવામાં આવ્યું છે. અમિત શાહે તેનું લોકાર્પણ કર્યું છે. આ સાથે અનેકવિધ કાર્યક્રમોમાં તેઓ હાજરી આપવાના છે. અનેક લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ અમિત શાહ આજે કરશે. 2 દિવસીય ગુજરાતની મુલાકાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે, તો તેમના હસ્તે વિવિધ વિકાસના કામોની ભેટ પણ જનતાને મળશે. અને એક તરફ ઓક્સિજન પાર્કનો આપ એરિયલ વ્યૂ પણ જોઈ રહ્યા છો કે પ્રાકૃતિક ઢબે તેને વિકસાવવામાં આવ્યું છે, તો બીજી તરફ લોકાર્પણના દ્રશ્યો સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જોડાયા હતા.